GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Panchmahal જિલ્લાની નાસ્તા ફરતા આરોપીની યાદીમાં ટોપ 10 ઇનામ જાહેર કર્યા હતા, જેમાં મોરવા હડફ તેમજ શહેરા પોલીસ સ્ટેશનમાં ધાડ તેમજ આર્મ્ડ એક્ટના કુલ છ ગુનામાં છેલ્લા 25 વર્ષથી નાસ્તા ફરતા વોન્ટેડ આરોપીને પંચમહાલ જિલ્લા એલસીબી પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે. પંચમહાલ ગોધરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક આરવી અંસારી નાઓના માર્ગદર્શન મુજબ, પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી નાઓએ આપેલ માર્ગદર્શન અને સૂચના મુજબ police inspector NL Desai, LCB ગોધરાઓએ LCB સ્ટાફના અધિકારી તથા કર્મચારીઓને નાસ્તા ફરતા વોન્ટેડ આરોપીઓની ધરપકડ કરવા માટે ખાનગી બાતમીદારો રોકી જરૂરી કાર્યવાહી કરવા સૂચના કરી હતી. જેના અનુસંધાને શૈલેષભાઈ બચુભાઈ, પોલીસ કોન્સ્ટેબલ, એલસીબી ગોધરાનાઓને ખાનગી બાતમીના આધારે શેરા અને મોરવા હડફ પોલીસ મથકના વિવિધ ગુનાના આરોપી મહેશભાઈ કેશુભાઈ ઉર્ફે કેલાભાઈ ચારેલ ના હાલમાં સંત રોડ ઓવરબ્રિજ નજીક ગોધરા તરફના છેડે ઉભેલો છે તેવી બાતમી મળતા SR Sharma, police sub inspector, LCB Godhra તથા એલસીબી સ્ટાફના માણસો સાથે સંત રોડ ઓવરબ્રિજ નજીક ખાનગી વોચ રાખી તપાસ કરી આરોપીને પકડી પાડી ઉપરોક્ત ગુનાના કામે આગળની કાર્યવાહી કરવા મોરવા હડફ પોલીસ સ્ટેશનને સોંપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.